જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે માતાજીને જાગ્રત કઈ રીતે કરાય અને sadhna કઈ રીતે કરાય. આ બે ટોપિક ઉપર આપણે આજે ચર્ચા કરવાના છીએ. એના પહેલાં મિત્રો, મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોવો. વીડિયો ગમે, વિડીયોમાંથી થોડી ઘણી પણ જાણકારી તમને જાણવા યોગ્ય લાગે તો વિડીયોને વધુને વધુ શેર કરો, જેના લીધે બીજા પણ માણસો જાણકારી મેળવી શકે ઘરે બેઠા જ. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા વિડીયોમાં આપણે આગળ વધીએ. તો સૌપ્રથમ મિત્રો, હું તમને જણાવું કે માતાજીને જાગ્રત કઈ રીતે કરાય. હવે કોઈ પણ દેવી દેવતા હોય, એ તમારા કુળદેવી હોય તોય ચાલે, તમારા ઘરમાં બેસાડેલા દેવ હોય એ પણ ચાલે, તમારા ઘડિયા જે પૂર્વજો લાયા હોય અને તમે પૂજો છો અને તમને એવું લાગે છે કે આ દેવ આપણા ઘડિયાનું જાગ્રત નથી, તો એમને જાગ્રત કઈ રીતે કરવા, અને હું તમને એ જ રસ્તો બતાવવાનો છું મિત્રો, જે નોર્મલ છે, જે સાત્વિક છે, જે કશું નથી જાણતું એ પણ કરી શકે છે, બરોબર? જેના જોડે રક્ષા ચોકી, રક્ષા ઘેરો નથી, એવા પણ હું તમને sadhna મંત્રો પણ તમને જણાવ જણાવીશ કેવી રીતે sadhna કરવી એ પણ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? તો સૌપ્રથમ મિત્રો, કોઈ પણ દેવી દેવતાને જાગૃત કરવા માટે સૌથી પહેલું જે પગથિયું છે, સૌથી પહેલું જે પગથિયું છે એ છે ભક્તિ, બરોબર? ભક્તિ એટલે કેવી ભક્તિ એ તમને આજે હું આ વિડીયોમાં જણાવવાનો છું, બરોબર? દીવા, ધૂપ, અગરબત્તી આ દુનિયા કરે છે મિત્રો, બરોબર? આ દુનિયા કરે જ છે, એમાં કોઈ નવાઈની વાત નથી. અને તમે પણ કરો છો તો એ પણ કંઈ આશ્ચર્યજનક વાત છે નહીં. આપણી ફરજ બને છે કે આપણી માને આપણે કઈ રીતે સાચવવી, આપણા દેવને કેવી રીતે સાચવવું એ આપણી ફરજ બને છે. અને તમે પણ કરતા હોય, કેમ કે ઘણા બધા માણસોની એવી કોમેન્ટ છે, આપણા સભ્યોની હોઈ શકે અથવા તો કોઈ પણ માણસની કોમેન્ટ આપણા ચેનલના કોમેન્ટમાં આવી છે કે અમે ભક્તિ પણ કરીએ છીએ, દીવાબત્તી, ધૂપ વગેરે જે પણ અમારાથી થતું હોય એ બધું કરીએ, પણ માતાજી જાગૃત થતા નથી, અમારું કામ કરતા નથી, એનું કારણ શું હોઈ શકે? તો મિત્રો, એ હું એક અલગ ભક્તિની વાત કરું છું. કેવી ભક્તિ? મનની ભક્તિ. કોઈ પણ દેવી દેવતાને જાગૃત કરવા હોય તો એ ભક્તિ તમારે કરવાની છે, મનની ભક્તિ. હવે હું તમને એ સરળ ભાષામાં સમજાવું મિત્રો, તમે કોઈ પણ તમે સવારે સા ચાર વાગ્યાથી બેસો બરોબર. અને સાંજે છ વાગ્યા સુધી જો આરતીની ઘંટડીઓ વગાડો, બરાબર, અખંડ જ્યોત રાખો, બરોબર, કે પછી દુનિયાનો કોઈ પણ મોંઘામાં મોંઘો ધૂપ આપી દો, બરોબર. તો જ્યાં સુધી જો તમારા મનમાં શ્રદ્ધા નથી, બરાબર, મનમાં એ દેવ વિશે કંઈ ભાવના નથી, બરોબર, અને તમારો અને એનો જે દેવ જે તમે પૂજો છો એનો એક તાર જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી તમારો ઉદ્ધાર થવાનો નથી અને એ દેવ જાગૃત થવાનું નથી, બરોબર. એટલે પહેલું પગથિયું એ છે કે તમે ભક્તિ કરો. ભક્તિ કરતાં પહેલાં અમુક નીતિ નિયમો જે હોય છે એ પાળવા ખૂબ જ જરૂરી હોય છે, જેમ કે મનની પવિત્રતા, તનની પવિત્રતા, બરોબર, દ્રષ્ટિની પવિત્રતા. આ બધી વસ્તુઓ નહીં પાળતા હોય તમે ભક્તિ કરો તો એક એક નહીં એવા એક હજાર સો વર્ષે જતા રહેશે ને તો તમને એનું ફળ મળવાનું નથી, બરોબર. એટલે પહેલાં કુકર્મ ત્યાગો, આ ત્રણનું શુદ્ધિકરણ કરો. મનનું શુદ્ધિકરણ કરણ કરવાનું છે તમારે, તનનું શુદ્ધિકરણ કરવાનું છે અને દ્રષ્ટિનું, આચાર વિચારનું, આ બધા શુદ્ધિકરણ કરી પછી તમે ભક્તિ કરી જુઓ, તમને સો ટકા સફળતા મળશે એવી મારી ગેરંટી છે, બરોબર. કેમ કે તમે એક બહુ જ જૂની અને જાણીતી કહેવત છે જે આપણા ઘડિયા પૂર્વજો કહીને ગયા કે હાથમાં હોય માળા, બરોબર, અને પેટમાં હોય લાળા, બરોબર. પેટમાં લાળા હોય, હાથમાં માળા હોય તો કંઈ કામની નહીં, બરોબર. બીજી એક એવી કહેવત છે કે મન મંદિરમાં હોય અને જીવ જે છે, બરોબર, એ જૂતામાં હોય. એટલે અત્યારના જે માણસો છે કદાચ કંઈ કોઈ જગ્યાએ દર્શન કરવા પણ જાય, આ ખાલી ઉદાહરણ છે કે ત્યાં જાય તો એમનું જે જીવ છે જૂતો મગો કોઈ લઈ ના જાય. એટલે આવી ભક્તિ, આવા દર્શન આ નકામા છે. એટલે મન, તન, આચાર, વિચાર, દ્રષ્ટિ શુદ્ધિકરણ કરી અને દેવનો તમે માર્ગ પકડશો અને તમે ભક્તિ કરશો. હવે ભક્તિમાં કંઈ જાજુ તમારે કરવાનું આવતું જ નથી. બે ટાઈમ દીવાબત્તી કરો, બરોબર, બને તો બત્રીસો ગુગળ લોબાન તમને યોગ્ય લાગે તમે ધૂપ આપો, બરોબર. બીજું કે તમને જે નર નિવેદ્ય પોસાતા હોય તમે આપો, દેવના મંત્ર જાપ કરો, બરોબર, દેવનું આહવાન કરો, હોમ હવન કરો, કોઈ મંત્ર હોય તો એને સિદ્ધ કરો, બરોબર. આ બધું તમે કરશો પણ ક્યારે? પેલા નિયમો પાળીને, તો સો ટકા તમને તમને જાતને એવું લાગશે કે હવે અમારું દેવ જાગ્રત બન્યું છે. એ આ મારી સો ટકાની ગેરંટી છે. ત્યારબાદ sadhna કઈ રીતે કરવી? મિત્રો, sadhna જે છે એ બે પ્રકારની આવે છે. એક તામસિક sadhna હોય, એક સાત્વિક sadhna હોય, બરોબર? પછી જે સાત્વિક sadhna છે હું તમને શીખવાડવા તૈયાર છું, કેમ કે તામસિક સાધનામાં ગુરુની હેઠળ આ કામ કરવાનું હોય છે, બરોબર? એટલે હું સૌને ટાઈમ આપી શકું એવો એટલો ટાઈમ નથી મારા જોડે, પણ હું તમને સાત્વિક sadhna શીખવાડી શકું છું. તો કોઈ પણ દેવની મિત્રો સાત્વિક sadhna હોય, બરોબર, તો એના માટે તમારે એક સાબર મંત્રનું ચયન કરવાનું છે, બરોબર? હવે સાબર મંત્ર જે છે મિત્રો એ સ્વયં સિદ્ધ મંત્ર હોય છે, બરોબર? કોઈ પણ સાબર મંત્ર હોય, આ સાધનાની વાત કરું છું, ધ્યાનથી સાંભળી લેજો. કોઈ પણ સાબર મંત્ર હોય એનું એક લાખ અને પચીસ હજાર વખત જપ કરવાથી, કોઈ પણ દેવી દેવતાના હોય એક લાખ અને પચીસ હજાર જપ કરવાથી, બરોબર, એનું તમને ફળ મળવા માંડે છે અને એ મંત્ર સ્વયં સિદ્ધ હોય છે અને એ સિદ્ધ થવા લાગે છે અને એ મંત્ર પણ જાગૃત થવા લાગે છે. અને એ મંત્ર ઉપર તમે કોઈ પણ ભાઈનું સારું કરી શકો છો, કોઈ જનકલ્યાણમાં વાપરી શકો છો, પોતાના કંઈ પ્રગતિ માટે પણ વાપરી શકો છો. એ બધું તમે એના ઉપયોગમાં લઈ શકો છો. નાના મોટા કાર્યો તમે એના ઉપર કરી શકો છો. મિત્રો, આ તમને જે જણાવ્યું સાબર મંત્ર હોય એક લાખ ને પચીસ હજાર વખત જપ કરવા, એટલે ઘણા બધા માણસોના મગજમાં એક બીજો વિચાર આવી ગયો હશે કે કેટલા દિવસમાં. તો મિત્રો, જ્યાંથી મને જાણકારી મળી છે એમાં ખાલી એક લાખ અને પચીસ પચીસ હજાર વખત જપ કરવાથી સાબર મંત્ર સિદ્ધ થઈ જાય છે અને એ મંત્ર મંત્રની જે sadhna છે એ સો ટકા સંપૂર્ણ ગણાય છે, એટલું જ લખેલું છે. એમાં કોઈ સમયની પાબંદી આપી નથી. એટલે તમે કોઈ પણ સારો એવો વાર જોઈ તમારા દેવને લગતો તમારા દેવને લગતો એવો મંત્ર લઈ અને તમે આ પ્રયોગ કરી શકો છો. સો ટકા તમને એ વસ્તુનું બેનિફિટ મળશે જો તમારી ભાવ શ્રદ્ધા અને જે આગળ નિયમો જણાવ્યા એ બધું પાળીને તમે બેસશો તો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો કે આગળનો વીડિયો હવે કયા વિષય ઉપર જોવે છે, કેમ કે આ વિષય પણ આપણા એક સબસ્ક્રાઈબરને એક સબસ્ક્રાઈબર છે આપણા ચેનલના, આપણા એક વોટ્સઅપ ગ્રુપમાં જોડાયેલા છે, એમની અનુમતિથી જ ને એમના કહેવા ઉપરથી જ આપણે આ વીડિયો બનાવ્યો છે. એટલે આજ પછી આપણે આપણા જે ભાવિ ભક્તો છે, આપણા ચેનલના જે સબસ્ક્રાઈબરો છે, આપણા જે ચાહકો છે, એમની જે ટોપિક હશે એના ઉપર આપણે ચર્ચા કરીશું. પણ ટોપિક વ્યાજબી હોવું જોઈએ. વ્યાજબી એટલે કેવું કે એ ટોપિક ઉપર ઘણા બધા માણસોને સમજણ મળવી જોઈએ, બરોબર? તો ચાલો મિત્રો, આ ધ્યાનમાં રાખીને કોમેન્ટ કરજો. મળીએ હવે નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.